જમ્મુ કાશ્મીરથી ભુજ સુધીની BSF બાઇક રેલીનું રાધનપુર ઐતિહાસિક અને ભવ્ય સ્વાગત. વિનય વિદ્યાલય અને રાધનપુર પોલીસ દ્વારા ઉષ્માભર્યો આવકાર, શહેરમાં દેશભક્તિની લહેર. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં આજે એક એવો ક્ષણ સર્જાયો કે જેના સાક્ષી બનવાનું સૌભાગ્ય દરેક નાગરિકને મળ્યું. જમ્મુ કાશ્મીરથી ભુજ સુધીના લાંબા અંતરની BSF બાઇક રેલી જ્યારે રાધનપુર ખાતે પ્રવેશી ત્યારે આખું શહેર દેશપ્રેમના રંગે રંગાઈ ગયું. ફૂલોની સુગંધ, તિરંગાનો લહેરાતો ગર્વ અને ભારત માતા કી જય, જય હિન્દના નાદોથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. આ રેલી ચાર રસ્તા અને રામલાલ ચોક મારફતે આગળ વધી રહી હતી ત્યારે રસ્તાની બંને બાજુ મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડ્યા હતા. બાળકો, યુવાનો, વડીલો, દરેક વર્ગના લોકો ઉત્સાહથી જવાનોને વધાવવા પડાપડી કરતા જોવા મળ્યા. ખાસ કરીને શહેરના શિક્ષણ ક્ષેત્રના ગૌરવ કહેવાતા શ્રી વિનય વિદ્યાલય રાધનપુર તરફથી તો જવાનો માટે વિશેષ સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાલયના વિદ્યાર્થીઓએ તિરંગા લહેરાવી, ફૂલોની વર્ષા કરી તથા દેશભક્તિના સૂરો સાથે BSF જવાનોનું હાર્દિક સ્વાગત કર્યું. શાળાએ જે રીતે શિસ્ત, સાંસ્કૃતિક સજાગતા અને દેશપ્રેમનું પ્રદર્શન કર્યું તે રાધનપુર માટે ગૌરવપૂર્ણ ક્ષણ રહી. શાળાએ દર્શાવેલી સંસ્કારી ભાવના અને આયોજનની શિસ્તને શહેરના નાગરિકો દ્વારા પણ સરાહના મળી. તે સાથે સાથે રાધનપુર પોલીસનું આયોજન અને વ્યવસ્થા પણ અભિનંદનને પાત્ર રહ્યું. પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ આર.કે. પટેલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર પોલીસ સ્ટાફે જવાનોનું ભવ્ય સ્વાગત કરીને રેલીને વિશેષ માન આપવામાં આવ્યું. રેલી શહેરમાંથી પસાર થતી હતી ત્યારે વિવિધ સમાજ સંગઠનો અને વેપારી મંડળોએ પણ પોતપોતાની રીતે જવાનોને ફુલહાર પહેરાવ્યા, શીતપેય પાણીની વ્યવસ્થા કરી અને એમના શૌર્ય માટે આભાર વ્યક્ત કર્યો. આજે રાધનપુરે સાબિત કર્યું કે જ્યારે દેશના જવાનો આપણા શહેરમાં આવે ત્યારે તેમને કેવી રીતે માન સન્માન આપવું. બીએસએફના શુરવીર જવાનો રાષ્ટ્રીય એકતા, દેશની સીમાઓની સુરક્ષા અને ભારતના ગૌરવનું પ્રતીક છે અને રાધનપુરે આજે આ સન્માનને નવી ઊંચાઈ આપી. રેલીના સફળ આયોજનમાં શાળા, પોલીસ વિભાગ અને નાગરિકો ત્રણેયનો સરાહનીય સહકાર મળ્યો, જેના કારણે રાધનપુર નામ ફરી એકવાર ગૌરવ સાથે જણાવ્યું જોઈએ તેવું બન્યું છે. રિપોર્ટર NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર.